નમસ્કાર ગુજરાત દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો સામાન્ય માણસોને થશે દસ હજાર રૂપિયાની સહાય. એટલે કે મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો અને મજૂર અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર આપ્યા રાહતના સમાચાર મિત્રો. એટલે કે હવેથી જનધન યોજના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે દસ હજાર બેંકમાંથી ઓટાપ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે આ પહેલા યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. મિત્રો તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ, એટલે કે ગુજરાતમાં ફરી એકવાર ભારેથી વરસાદની શરૂઆત થવાની જઈ રહી છે. ત્યારે મિત્રો હવામાન વિભાગે ત્રણ ઓગસ્ટ ગુજરાતમાં ભારે વરસાદ રેડ એલર્ટ જાહેર કરાયું છે. જો કે આગામી ચોવીસ કલાકની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદનો યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે મિત્રો હવામાન વિભાગે કહેવું છે કે ગુજરાતમાં ચાર ઓગસ્ટ સુધી હવામાન ખરાબ રહેશે અને આગામી ચોવીસ કલાક દરમિયાન હવામાનનું વિભાગ ગુજરાત પ્રદેશ તમામ જિલ્લાઓમાં અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો એટલે કે સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી છૂટાછવાયો સ્થળ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો આ દરમિયાન ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાક ઝડપથી પવન પણ ફૂંકાશે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવો વરસાદ, મધ્યમ વરસાદ પડી શકે. તો આ અંગે યલો એલર્ટ જાહેર કરાયું છે. મહિલાઓને રક્ષાબંધનની ભેટ, એટલે કે મિત્રો રક્ષાબંધનના આડે હવે ગણતરી દિવસો બાકી રહ્યા નથી મિત્રો. એટલે કે આવી રીતે સરકાર બહેનોને મોટી ભેટ આપી છે. તો સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે અને તમામ બહેનો માટે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. તો આવો તમને જણાવી દઈએ કે સરકાર સિલિન્ડર ભાવમાં કેટલો ફેરફાર કર્યો છે અને બહેનો માટે સિલિન્ડર કેટલા સસ્તા થયા છે. વાસ્તવમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત પહેલાં જ મધ્યપ્રદેશ સરકાર તેની પ્રિય બહેનો એક મોટી ભેટ આપી છે. તો લાડલી બહેન યોજના મહિલાઓ લાભાર્થીઓને હવે સાડા ચારસો રૂપિયા ગેસ સિલિન્ડર મળશે. તો મંગળવારે મુખ્યમંત્રી મોહન યાદવની અધ્યક્ષ કેબિનેટ બેઠક આ નિર્ણય મંજૂર આપવામાં આવી છે. તમામ જણાવી દઈએ કે હાલમાં મધ્યપ્રદેશ એક ગેસ સિલિન્ડરની કિંમત આઠસો અડતાલીસ રૂપિયા છે. મિત્રો ખેડૂતોને લોન માફી અંગે જાહેરાત, એટલે કે મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન લઈને આવે છે મહત્વના સમાચાર. એટલે કે મિત્રો ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવશે મિત્રો, તેવી ખેડૂત દ્વારા માગ કરવામાં આવી છે. ત્યારે ખેડૂત બેંકમાંથી લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવવા પડે છે. ત્યારે મિત્રો ખેડૂતને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવી છે તેવી ખેડૂત દ્વારા માંગ કરવામાં આવી છે. મિત્રો, તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજકાલ અતિભારે વરસાદ એટલે કે આજે સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે મિત્રો, ઉપરાંત હવામાન વિભાગે આગાહી પ્રમાણે આવતીકાલે ફરી વખત વરસાદની સિસ્ટમ સક્રિય શરૂ થઈ જશે, જેના પગલે બેથી ચાર ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ અંબાલાલ પટેલે ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાત અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો આ ઉપરાંત ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આટલા ખેડૂતોને બે હજારનો હપ્તો બંધ એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ સહિતના વિવિધ સરકારી યોજનાનો લાભ વાસ્તવિક ખેડૂતોને પારદર્શક રીતે પહોંચાડવા માટે ખેડૂતોને રજીસ્ટ્રેશન તૈયાર કરાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, એગ્રીસ્ટેન યોજના હેઠળ ખેડૂતોને રજીસ્ટ્રેશન તૈયાર કરવા પ્રક્રિયા સોમવારથી શરૂ થઈ જશે અને ડિસેમ્બરથી પીએમ કિસાન સન્માન નિધિ રકમ માત્ર એવા ખેડૂતોના ખાતામાં આવશે જેમણે ખેડૂત રજીસ્ટ્રેશન હશે અને ખેડૂત રજીસ્ટ્રેશન ખેડૂતોને તેમના પિતાનું નામ, તેમની માલિકના તમામ ગાટા નંબર સહ એકાઉન્ટ ધારક ખિસ્સા ખેડૂતોને હિસ્સો, મોબાઈલ નંબર, આધાર નંબર અને ઈ કેવાયસી સહિતના તમામ વિગતો હશે.